હલો મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં જ છું. તો આજે આપણે કુળ અલગ રીતે કેવી રીતે કોલર બનાવવો, એને ગળું કેવી રીતે કટિંગ કરવું ને બનાવવું એ શીખવાના છીએ. તો આપણે આ જે કુર્તી છે ને તેને આપણે ગળાની લંબાઈ પાંચ લેવાની છે. તો આપણે આની લંબાઈ ગળાની પાંચ લઈશું અને શોલ્ડર સાડા ચાર લઈશું. નું આપણે ગળાનું કટિંગ કર્યું પાન જેવું. હવે આપણે એને કટિંગ કરી નાખવાનું છે. આપણે ઉક મૂકવાના છે એટલે આપણે એની લંબાઈ પાંચ લઈને આપણે ઉક જે બનાવવાના છે ને ત્યાં આપણે કટિંગ કરવાનું છે. એની લંબાઈ પાંચ લીધી છે આપણે. તો આ જ રીતે આપણે એને કટિંગ કરી નાખવાનું છે. એનું અસ્તર છે તેને આવી રીતે આપણે ઊંધું મૂકવાનું છે ને જે આ કુર્તીનો જે ભાગ હોય ને તેને આપણે સીતો મૂકવાનો છે. આને આપણે પલટાવવાનું નથી એટલે આપણે સીતો ભાગ મૂકવાના છે. આવી જ રીતે ગોઠવીને આપણે સિલાઈ મારવાની છે. થોડીક એવી સિલાઈ આપણે પહેલાં અહીંયા લગાડી દઈશું, પછી આ બાજુથી આપણે શરૂ કરીશું. હવે આપણે આ બાજુથી સિલાઈ મારી દેવાની છે. આ કુર્તાને બધી બાજુથી કટિંગ કરી નાખેલું છે. હવે આપણે અહીંયા જે ગળા પટ્ટી છે ને ત્યાં આપણે બ્લુ કલરની પાઇપિંગ મૂકવાની છે. તો આપણે હવે પહેલાં પાઇપિંગ કટિંગ કરી નાખીશું. તો આપણે અહીંયા બેનો હાંધો જોડી દેવાનો છે આવી રીતે ત્રાંસો કાપીને.
તો આપણે આમાંથી એક ઇંચની પટ્ટી કાપવાની છે. જે આ મોટી છે ને તો એમાં એક ઇંચની કરી નાખવાની. તો આપણે આ એક ઇંચની પટ્ટી જે કાપી છે તેની એક બાજુથી આપણે આવી રીતે ઓટી લેવાની છે. તો આપણે આ એક બાજુ સિલાઈ ઓટી નાખ્યો છે શેડો. આ જે કુર્તું છે ને તેને આપણે આવી રીતે લગાડવાનું છે, આવી રીતે. તો આપણે આ ગળાને જે પાઇપિંગ લગાડી દીધેલી છે તો એને જ્યાં ગોળાઈમાં શેપ પડતો હોય ને ત્યાં આવી રીતે આપણે ટક્સ આપી દેવાના છે. હવે આપણે આવી રીતે પાઇપિંગને કરી દેવાની છે. જે આ ભાગનો શેડો હોય ને તેને આવી રીતે આપણે જેમ ઓલી પાઇપિંગ કરીએ તો આ પાઇપિંગ જાડી થાય ને નકર પછી પાઇપિંગ ખાલી રહે તો એ સારી ન લાગે. તો આવી રીતે આપણે પાઇપિંગને બનાવશું. તો આપણે આ પાઇપિંગ બનાવી નાખ્યું છે. તો આપણે હજી એક સિલાઈ આપણે આની ઉપર લગાડી દેવાની છે. આ વખતે ઊંધું રાખીને આપણે સિલાઈ મારવાની છે, તો આપણે જે આ કોર હોય ને તે સરખી દેખાય એમ. તો આપણે આ પાઇપિંગ બનાવી નાખ્યું સરસ મજાનું. તો હવે આપણે અહીંયા ઉક ટાંકવાની એક પટ્ટી બનાવવાની છે. તો જે આપણે આ ટુકડો છે ને એની લંબાઈ છે સાડા સાત, તો આપણે એ માપ જ છે ને પહોળાઈ પણ સાડા ચાર છે. તો પહોળાઈ આપણે સાડા સાડા ચારની રાખવાની છે.
હવે આ રીતે આપણે વાળી દેવાનું છે. પછી આને ડબલ કરીને આવી રીતે આપણે મૂકવાનો છે. તો આપણે અહીંયા ટાંક મારી દઈશું તો સિલાઈ આપણે અહીંથી ઉસકે નહીં. હવે ધારી સિલાઈ મારી દઈશું આપણે. તો આ વખતે મિત્રો આપણે આ કોલર લગાડવાનો છે, તો આ પટ્ટી આપણે કાપવાની નથી, આ પટ્ટી આપણે રહેવા દઈશું થોડુંક એવું. તો આપણે એટલું કટિંગ કરવાનું છે બે સાઈડથી, ને આ પટ્ટી જે છે વચમાંથી એ આપણે રહેવા દેવાની છે. તો આપણે હવે એના કોલરનું જે માપ છે ને એ લેવાનું છે. તો આવી જ રીતે આપણે માપ લેવાનું છે કોલરનું. એ પહેલાં આપણે નિશાન આપી દઈશું એક બાજુ, તો બંને બાજુ નિશાન સરખા આવે ને કોલર સરખી લાગે એ બાજુ એ એ રીતે આપણે નિશાન લગાડી દેવાના છે. આપણે બંને બાજુ નિશાન લગાડી દીધા છે, આ બાજુ લગાડ્યું ને આ બાજુ લગાડ્યું છે. તો હવે આવી રીતે આપણે માપવાનું છે એનો કોલર. તો તેર ઇંચ થયો, તો આપણે સાડા તેર ઇંચ રાખવાનો છે. તો આપણે આ કેનવાસ છે ને આમાંથી આપણે કોલર કાપવાની છે સાડા તેર ઇંચની ને દોઢ ઇંચ એનું લંબાઈ રાખવાની છે.
જે કોલર કાપેલો છે ને તેને આપણે આવી રીતે આમ ગોળાઈમાં શેપ આપી દેવાનો છે. તો મિત્રો, આ જે આપણે કાપડ છે તેને આપણે ઇસ્તરીથી ગરમ કરી નાખશું. પછી જે આ સમકેલો ભાગ હોય ને તેની સાથે આપણે લગાડવાની છે કાપડ હારે. ને આ ભાગ સમકતો નથી એટલે એ બાજુ નહીં રાખવાનું, કાપડ સાથે લગાડવા હાટુ આ સમકેલો ભાગ રાખવાનો. પછી આવી રીતે આપણે ગોઠવી દેવાની છે. પછી ઇસ્તરી કરી લગાડી દેવાની છે. તો મિત્રો જો આપણે આ કેનવાસ લગાડી દીધો છે કાપડ સાથે ઇસ્તરી કરી. તો આપણે આ કાપડ લીધેલું છે બીજું પણ, એમાં આવી રીતે આપણે આ કોલરનો ભાગ હોય ને તેને આવી રીતે રાખવાનો છે અને ફરતી આપણે સિલાઈ મારવાની છે. જે આપણે આ વધેલું કાપડ હોય ને તેને કટિંગ કરી નાખવાનું છે. બાજુ આપણે નથી કટિંગ કરવાનું, એ કાપડ એટલું વધેલું હોય ને તેને રાખવાનું છે. ને આવી રીતે આપણે કોલરને પલટાવવાનો છે. ઉપર આપણે ધારી સિલાઈ મારવાની છે અને ફરતી ધારી સિલાઈ મારી દેતી. હવે આ જે કાપડ વધેલું છે ને તેને આપણે આવી જ રીતે વાવવાનું છે, ડબલ કરીને આવી રીતે ડબલ કરીને વાવવાનું છે. તો અહીંયા ઓવરલોક ન મારીએ તોય આપણે હાલે. આપણે આ કોલર બની ગયો છે તેને હવે આપણે કુર્તા સાથે લગાડવાનો છે. તો આપણે અહીંયા નિશાન આપી દઈશું. પહેલાં કુર્તાને પણ આવી રીતે કરીને અહીંયા નિશાન આપી દેવાનું છે. તો આ જ રીતે આપણે કોલરને લગાડવાનો છે. આ જે આ નિશાન છે લગાડેલું ને આ જે કુર્તામાં નિશાન આપેલું છે ત્યાંથી આવી જ રીતે માપવાનું છે. પછી આપણે જે આ નિશાન છે ને ત્યાંથી આપણે અહીંયા આવી રીતે કોલરને મૂકવાની છે.
તો મિત્રો, આપણે કોલર પણ લગાડી દીધો છે ને પાઇપિંગની ગળાપટ્ટી પણ મૂકી દીધી છે. તો કેવો લાગ્યો અમારો વીડિયો? લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરજો. આવજો, બાય બાય ને ટાટા.